નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે રિવિઝન bandharan ne lagata પચાસ prashno બીજા જોઈશું. ફર્સ્ટ ક્વેશ્ચન, ભારતના બંધારણના કયા ભાગમાં નાગરિકતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો ભાગ વીસમાં. બીજો ક્વેશ્ચન, ભારતના મૂળ બંધારણમાં કેટલા ભાગ હતા? મૂળ બંધારણમાં ટોટલ બાવીસ ભાગ હતા. સંઘીય કારોબારીની વ્યાખ્યા બંધારણના કયા ભાગમાં આપવામાં આવી છે? તો પાંચમા ભાગમાં આપવામાં આવી છે. બંધારણના કયા ભાગમાં બંધારણીય સુધારાની જોગવાઈ કરવામાં આવી છે? ભાગ નંબર વીસમાં બંધારણીય સુધારાની જોગવાઈ કરવામાં આવી છે. કયા બંધારણીય સુધારા દ્વારા દસમી અનુસૂચિ ઉમેરવામાં આવી છે? બાવનમો સુધારો ઓગણીસો પંચ્યાસીમાં દસમી અનુસૂચિ ઉમેરવામાં આવી હતી. છઠ્ઠો ક્વેશ્ચન, બંધારણના કયા ભાગમાં મૂળભૂત અધિકારોની ચર્ચા કરવામાં આવી છે? ભાગ નંબર ત્રણમાં મૂળભૂત અધિકારોની ચર્ચા કરવામાં આવી છે. સાતમો ક્વેશ્ચન, બંધારણના કયા ભાગમાં મૂળભૂત ફરજોનો ઉલ્લેખ કરવામાં આવે છે? ભાગ ચાર એમાં મૂળભૂત ફરજોનો ઉલ્લેખ કરવામાં આવે છે. આઠમો ક્વેશ્ચન, ભારતમાં લોકસભાના સભ્યોની બેઠક વર્ષમાં ઓછામાં ઓછી કેટલી વાર મળવી જોઈએ? ઓછામાં ઓછી બે વાર મળવી જોઈએ. નવમો ક્વેશ્ચન, રાજ્યસભાની મુદત કેટલા વર્ષની હોય છે? રાજ્યસભાની મુદત કેટલા વર્ષની હોય છે? એટલે કે કાયમી ગૃહ છે. રાજ્યસભા એ કાયમી ગૃહ છે, એટલે એ કંઈ લોકસભાની જેમ પાંચ વર્ષે બરખાસ્ત થાય એવું નથી હોતું. રાજ્યસભાની એ કાયમી ગૃહ છે, એટલે કે દર વર્ષે એના એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થાય છે અને બીજા ઉમેરાતા જાય છે. દસમો ક્વેશ્ચન, સમાનતા, સ્વતંત્રતા અને બંધુતા ભારતે કયા દેશમાંથી લીધેલી છે? તો ફ્રાન્સમાંથી લીધેલી છે. અગિયારમો ક્વેશ્ચન, જમ્મુ કાશ્મીરની રાજ્ય રાજ્યભાષા કઈ છે? ઉર્દુ છે. બારમો ક્વેશ્ચન, ભારતની રાષ્ટ્રભાષા હિન્દી તરીકેનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? ચૌદ સપ્ટેમ્બરના રોજ. તેરમો ક્વેશ્ચન, સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? Lord Mountbatten. ચૌદમો ક્વેશ્ચન, સ્વતંત્ર ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? પ્રથમ ભારતીય ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી. પંદરમો ક્વેશ્ચન, વિશ્વમાં કયા દેશે સૌપ્રથમ આવકવેરો દાખલ કર્યો હતો? યુએસએ. યુએસએ સૌપ્રથમ આવકવેરો દાખલ કર્યો હતો. સોળમો ક્વેશ્ચન, ભારતના કેટલા પ્રધાનમંત્રીના મૃત્યુ હોદ્દા ઉપર થયા હતા? ત્રણ પ્રધાનમંત્રીના મૃત્યુ હોદ્દા ઉપર થયા હતા. સત્તરમો, લોકસભામાં કોરમ માટે કેટલી સંખ્યા આવશ્યક છે? એક દશાંશ. કોરમ માટે એક દશાંશ સંખ્યા આવશ્યક છે. અઢારમો ક્વેશ્ચન, કઈ સાલમાં ગુજરાતમાં પંચાયતી રાજ અમલમાં આવી? એક એપ્રિલ ઓગણીસો ત્રેસઠના રોજ પંચાયતી રાજ ગુજરાતમાં અમલમાં આવ્યું. અઢારમો ક્વેશ્ચન, ભારતમાં કોણ અંદાજપત્ર તૈયાર કરે છે? નાણાપ્રધાન ભારતમાં અંદાજપત્ર તૈયાર કરે છે. ઓગણીસમો ક્વેશ્ચન, સિટી સિવિલ કોર્ટના જજની નિમણૂક કોણ કરે છે? સિટી સિવિલ કોર્ટના જજની નિમણૂક રાજ્યપાલ કરે છે.
વીસમો ક્વેશ્ચન, બળવંતરાય મહેતાનું નામ કોની સાથે સંકળાયેલું છે? પંચાયતી રાજ સાથે બળવંતરાય મહેતાનું નામ સંકળાયેલું છે. એકવીસમો ક્વેશ્ચન, છવ્વીસમો બંધારણીય સુધારો કોના દ્વારા કરવામાં આવ્યો હતો? છવ્વીસમો બંધારણીય સુધારો ઇન્દિરા ગાંધી દ્વારા કરવામાં આવ્યો હતો. બાવીસમો, યુનોના પ્રમુખ બનનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? વિજયાલક્ષ્મી પંડિત યુનોના પ્રમુખ બનનાર પ્રથમ ભારતીય મહિલા હતા. ત્રેવીસમો ક્વેશ્ચન, સ્થાનિક સ્વરાજ્યના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? લોર્ડ રિપનને સ્થાનિક સ્વરાજ્યના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ચોવીસમો ક્વેશ્ચન, ભારતમાં પ્રથમ અદાલત કોણે સ્થાપી હતી? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં નીચે આપવાનો છે. ભારતમાં પ્રથમ અદાલત કોણે સ્થાપી હતી? પચીસમો ક્વેશ્ચન, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? અઢારસો પંચ્યાસી, એ ઓ હ્યુમ એના અધ્યક્ષ હતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ત્યારે થઈ હતી. છવ્વીસમો ક્વેશ્ચન, સત્યમેવ જયતે કઈ લિપિમાં લખાયેલું છે? દેવનાગરી લિપિમાં સત્યમેવ જયતે લખાયેલું છે. સત્યાવીસમો ક્વેશ્ચન, ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? ગંગા. અઠ્યાવીસમો, અનુસૂચિત જાતિ આયોગની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ અનુસૂચિત આયોગની નિમણૂક કરે છે. ઓગણત્રીસ, ભારતનું રાષ્ટ્રીય જળચર જીવ કયું છે? ડોલ્ફિન. ડોલ્ફિન જે ભારતનું રાષ્ટ્રીય જળચર જીવ છે. ત્રીસમો ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ અંતર્ગત સર્વોચ્ચ ન્યાયાલયની સલાહ માંગવાની સત્તા છે? અનુચ્છેદ એકસો તેતાલીસ અંતર્ગત સર્વોચ્ચ ન્યાયાલયની સલાહ માગી શકે છે. એકત્રીસમો ક્વેશ્ચન, ભારતીય રાષ્ટ્રીય પંચાંગનો પ્રથમ દિવસ કયો ગણાય છે? બાવીસ માર્ચ જે ભારતીય રાષ્ટ્રીય પંચાંગનો પ્રથમ દિવસ ગણાય છે. લીપ વર્ષ હોય તો એકવીસ માર્ચ ગણવામાં આવે છે. બત્રીસમો ક્વેશ્ચન, ભારત દેશનું મૂળભૂત કાયદાકીય દસ્તાવેજ એટલે ભારતીય બંધારણ. તેત્રીસ, બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રપતિ રાજ્યસભામાં બાર સભ્યોની નિમણૂક કરે છે? તો અનુચ્છેદ એંસી હેઠળ રાષ્ટ્રપતિ રાજ્યસભામાં બાર સભ્યોની નિમણૂક કરે છે. ચોત્રીસમો ક્વેશ્ચન, રાજ્ય સરકારને બંધારણની કઈ કલમ પ્રમાણે ગામડામાં ગ્રામ પંચાયત સ્થાપવાની સત્તા આપે છે? કલમ ચાલીસ હેઠળ. પાંત્રીસમો ક્વેશ્ચન, યુપીએસસીના અધ્યક્ષ અને તેના સભ્યોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ યુપીએસસીના અધ્યક્ષ અને તેના સભ્યોની નિમણૂક કરે છે. છત્રીસમો ક્વેશ્ચન, ભાષા પંચની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ ભાષા પંચની નિમણૂક કરે છે. સાડત્રીસ, કયા દેશનું બંધારણ અલિખિત સ્વરૂપનું છે? ઇંગ્લેન્ડ અને ઇઝરાયલનું બંધારણ અલિખિત સ્વરૂપનું છે. અડત્રીસમો ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ હેઠળ વટહુકમ બહાર પાડે છે? અનુચ્છેદ એકસો ત્રેવીસ હેઠળ રાષ્ટ્રપતિ કોઈ પણ વટહુકમ બહાર પાડે છે.
ઓગણચાલીસમો ક્વેશ્ચન, બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ પદની વ્યવસ્થા છે? અનુચ્છેદ બાવનમાં રાષ્ટ્રપતિ પદની વ્યવસ્થા છે. ચાલીસમું, બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિએ લેવાના શપથ અંગેની જોગવાઈ છે? અનુચ્છેદ સાહીઠમાં રાષ્ટ્રપતિના શપથ લેવાની જોગવાઈ છે. એકતાલીસમો ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈ કેટલી છે? ત્રણ જેમ બે, એટલે ત્રણ લંબાઈ અને બે મીટર પહોળાઈ છે. બેતાલીસમો ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ અંતર્ગત વીટો સત્તા વાપરે છે? અનુચ્છેદ એકસો અગિયાર અંતર્ગત વીટો સત્તા વાપરે છે. તેતાલીસમો ક્વેશ્ચન, ભારત સરકારે રાષ્ટ્રીય પંચાંગ તરીકે ક્યારે સ્વીકાર્યું? ભારત સરકારે રાષ્ટ્રીય પંચાંગ તરીકે ક્યારે સ્વીકાર્યું? બાવીસ માર્ચ ઓગણીસો સત્તાવનના રોજ. ચુમ્માલીસમો ક્વેશ્ચન, ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ વડનું લેટિન નામ શું છે? રાષ્ટ્રીય વૃક્ષ જે આપણું છે વડ, એનું લેટિન નામ ફાઇક્સ બેન્થાલેન્સિસ, જે તેનું લેટિન નામ છે. પિસ્તાલીસમો ક્વેશ્ચન, સ્વતંત્રતા પછી રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કરવા માટે કઈ સમિતિની રચના કરવામાં આવી હતી? તો રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કરવા માટે ઝંડા સમિતિની રચના કરવામાં આવી હતી. છેતાલીસમો ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રીય પક્ષી મોરનું લેટિન નામ જણાવો. પૈવો ક્રિસ્ટેસ, જે ભારતના રાષ્ટ્રીય પક્ષી મોરનું લેટિન નામ છે. સુડતાલીસમો ક્વેશ્ચન, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન શેમાંથી લેવામાં આવ્યું છે? ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન સારનાથના અશોક સ્તંભમાંથી લેવામાં આવ્યું છે. અડતાલીસમો ક્વેશ્ચન, ભારતીય સંઘમાં નવા રાજ્યનું સર્જન કરવું હોય તો કઈ અનુસૂચિમાં ફેરફાર કરવો પડે? અનુસૂચિ એકમાં ફેરફાર કરવો પડે નવા રાજ્યનું સર્જન કરવું હોય તો. ઓગણપચાસમો ક્વેશ્ચન, રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ શેનું પ્રતીક છે? કેસરી રંગ શક્તિનું પ્રતીક છે. એન્ડ લાસ્ટ પચાસમો ક્વેશ્ચન, બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રપતિ રાજ્યસભામાં બાર સભ્યોની નિમણૂક કરે છે? અનુચ્છેદ એંસી હેઠળ રાજ્યસભામાં બાર નવા સભ્યોની નિમણૂક કરી શકે છે. મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પોતાના મિત્રો જોડે શેર કરજો. અને જે પ્રશ્ન પૂછવામાં આવે છે એ પ્રશ્ન પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જરૂરથી કરજો. એકવાર ફરીથી એ જોઈ લો પ્રશ્ન, જેથી કરીને તમને એ પ્રશ્નનો જવાબ કોમેન્ટ કરવામાં ઇઝી પડે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં કરવાનો છે કે ભારતમાં પ્રથમ અદાલત કોને સ્થાપી હતી? આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તો કાલે નવા વિડીયો સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.